ભારત માતા કી જય! શ્રી રામ જય! શ્રી રામ!
આપણે જે ભેગા થયા છીએ એ અયોધ્યાથી સરયુ નદીનું જળ આપણે અહીંયા આપણા ગામની અંદર આ સંઘર્ષ આપણને એક નારે સંઘર્ષ કર્યો, બલિદાનો આપ્યા, પોતાના જીવન અર્પિત કર્યા. એ સંઘર્ષ તો એ લોકોને જ ખબર હોય. આ સંઘર્ષ નાનો સૂનો નહોતો, પણ એ લોકોએ એ સમય દરમિયાન વિધર્મીઓના આક્રમણો સહન કર્યા અને એ સંઘર્ષ પછી આ સમય આવ્યો છે. એ સમય ખરેખર આપણા માટે અહોભાગ્ય લઈને આવ્યો છે.
સરયુ માતા કે, સરયુ માતા કે.
આપણે અહીંયા જે 22 તારીખે હિન્દુ મહાસંમેલન કરવાનું છે, બરાબર, એની જે સમિતિ છે એમના એ અધ્યક્ષ છે. બીજા એક અધિકારી બહારથી આવ્યા છે મહેમાન, બરાબર, અનિલભાઈ બારિયા, જે આપણી વચ્ચે ઘણી બધી વાર ઉપલબ્ધ હોય, ઉપસ્થિત હોય છે. એ આરએસએસ ની અંદર ભાવનગર જિલ્લાની અંદર બૌદ્ધિક પ્રમુખની જવાબદારી નિભાવે છે. બંનેનું સ્વાગત છે અને એ આપણને થોડી વાતો કરશે.
550 વર્ષ પછી જો ભગવાન રામનું મંદિર બન્યું હોય, એમની અંદર એમના મંદિર ઉપર ધજાનું રોહણ થયું હોય ને આપણે આવો સામાન્ય અવાજ અહીંયા કાઢીએ બેઠા બેઠા તો એવું હાલે? જય જય શ્રી રામ, ભારત માતા કી. અહીંયા પધારેલ ગામના બધા સ્વયંસેવકો અને ગામના બધા આગેવાનો, માતાઓ અને જે આપણે અયોધ્યાથી આવેલું છે મા સરયુનું પાણી, એમનો ગામડે ગામડે દરેક ગામમાં આવી રીતે કળશ દ્વારા સ્વાગત થવાનું છે. તો આપણે સથરા મંડળનો કાર્યક્રમ છે. આપણે 12 ગામનો, 12 ગામ વચ્ચે એક 12 ગામ જે છે ને એને એક મંડળ બનાવ્યું અને એ મંડળનું નામ છે સથરા મંડળ. આ સથરા મંડળ ગામની નીચે મણાર, સથરા, પીપલ્લા, દેવલી, ઈસોરા, તખતગઢ, પાદરી, સોસિયા, ભારાપરા, મથાવાડા, આવા બધા 12 ગામનું એક મોટું સંમેલન કરવાનું છે. તો આ સંમેલનનું આમંત્રણ તમને અહીંયાથી આપણા જે 12 ગામના અધ્યક્ષ છે નીતિનભાઈ ભટ્ટ એ આપશે. પણ મારે તો તમને માત્ર એટલું જ કહેવાનું છે કે આજે આમંત્રણ જે છે 22 તારીખે અહીંયા કાર્યક્રમ રહેવાનો છે. આ કાર્યક્રમની અંદર સથરામાંથી મોટા પ્રમાણમાં લોકોએ મણાર આવવાનું છે. ત્યાં સાધુ સંતો બધા આવશે. 3 વાગ્યાનો કાર્યક્રમ છે, 1.5-2 કલાકની અંદર કાર્યક્રમ પૂરો થશે. પછી અહીંયાથી અને ત્યાં આજુબાજુના ગામમાંથી કોઈ એવા સન્માનિત વ્યક્તિઓ હશે એમનું બધાનું ત્યાં સન્માન થશે. એટલે એમાંથી અહીંયાથી ગામમાંથી પણ એવા એક પ્રકારના એવા લોકો હશે કે જે ગૌ આધારિત ખેતી કરતા હોય, કીડીને કીડિયારું પૂરતા હોય, આવી બધી એક યાદી બનાવવાની છે. આ યાદી તમારે આપવાની છે, એટલે એ એનું બધાનું સ્વાગત સન્માન બધું ત્યાં કાર્યક્રમમાં થશે. અને અત્યારે સ્વયંસેવકો દ્વારા તમને દરેક ઘર સુધી પત્રિકા મળી ગઈ છે. આજે આરએસએસના સંઘના 100 વર્ષ પૂર્ણ થયા છે. તો જ્યારે કોઈ સંગઠન, કોઈ ધર્મના કોઈ ક્ષેત્રનું 100 વર્ષ પૂર્ણ થતા હોય તો બધા અલગ અલગ રીતે ઉત્સવ મનાવતા હોય. તો સંઘ કેવી રીતે ઉત્સવ મનાવવાનો છે? સંઘ જે છે એ દરેક સમાજને સાથે મળી, હિન્દુને સાથે મળી અને એનું સંમેલન થાય, દરેક સમાજના લોકો ભેગા થાય, એની માટે સંમેલનો કરી આવી રીતે ઉત્સવ મનાવવાનો છે. તો 100 વર્ષ પૂર્ણ થતા હોય અને દરેક ગામની અંદર અયોધ્યાથી જે ધર્મ ધજા આવી છે, દરેક ગામમાં ધર્મ ધજા પણ આપવામાં આવશે, જે રામદેવ મંદિર ઉપર આપવાની છે. અને જ્યારે 22 તારીખે આપણે કાર્યક્રમ છે ને, એની કાર્યક્રમમાં અયોધ્યાથી જ્યોત આવવાની છે. અયોધ્યા મંદિરની અત્યારે જે જ્યોત છે ને, એની જ્યોત અહીંથી થોડાક સ્વયંસેવકો જવાના છે, ત્યાંથી જ્યોત લઈને આવવાના છે. એ જ્યોતના દર્શન કરવા માટે તમારે મણાર આવવાનું છે. પછી જો તમારી બધાની ઈચ્છા અને ભાવના હશે તો જ્યોતને પ્રજ્વલિત રાખી અને આ એક આપણા ગામ સુધી પહોંચાડશું. પણ ત્યારે તો ત્યાંથી આવે એટલે એમનું જેવી રીતે કળશ આવ્યો અને તમે સ્વાગત કર્યું, એવી રીતે ત્યાં જ્યોત આવશે ને જ્યોતનું સ્વાગત થશે અને ત્યાં 12 ગામનો સંમેલન થશે, સમાજના લોકો ભેગા થશે. ભેગા થઈને શું કરવાનું છે? ભેગા થઈને સમાજની અંદર પંચ પરિવર્તન જે સંઘ 100 વર્ષ પૂર્ણ કરવા માંગે એ કામ કરવાનું છે. કુટુંબ પ્રબોધન, બધા કુટુંબો ભેગા થઈ કંઈક નવું નવું ભેગા થઈને અઠવાડિયે 15 દી એકવાર ચા પાણી કરે, ભોજન કરે. જે આપણે સમાજની અંદર અમુક પ્રકારના દૂષણો આવી ગયા છે, છોકરાનો કોઈ નવા નવા પ્રકારના છોકરા અને છોકરીઓને કઈ વિચારો આવે છે, શું કામ છે? વિભક્ત કુટુંબના હિસાબે છે. એટલે સંયુક્ત કુટુંબ જ્યારે ભેગું થતું હોય તો એમાંથી એના વિચારોમાંથી આપણે જે જૂની પેઢીઓ છે એના વિચારોમાંથી દરેકને આપણા મોટા વડીલો દ્વારા આપણે નાના લોકોને માર્ગદર્શન મળે. એટલે એ કેવું જીવન જીવા એ કુટુંબમાંથી શીખવા મળશે. પછી આપણે દેશની અંદર બીજા દેશો કરતા હમણાં તો આપણે થોડાક દિવસ પહેલા પેપરની અંદર વાંચ્યું કે આપણો દેશ જે છે ચોથા ક્રમે પાંચમા ક્રમે આવી ગયો છે. તો હજી એમને ઉપર લાવવા માટે શું કરવાનું? આપણે આપણા જીવનની અંદર સ્વદેશી વસ્તુ વાપરવાની. આપણે કોઈ પણ વસ્તુનો ઉપયોગ કરીએ, સાબુ વાપરીએ, માતાનું તેલ વાપરીએ કે કોઈ પણ વસ્તુ વાપરીએ તો આપણા દેશની અંદર બનેલી વસ્તુ છે એનો વપરાશ કરવાનો. પછી આપણે પ્રસંગોની અંદર બીજું રાખવાનું છે પર્યાવરણ, કે પર્યાવરણ આપણે જન્મદિવસ નિમિત્તે છોકરાઓને જે આપણે કેક કાપી છે ને એ આપણી સંસ્કૃતિ નથી. ભારતીય સંસ્કૃતિ દીપ પ્રાગટ્ય થાય અને એમાં દ્વારા આપણો જન્મ ઉજવાય જન્મદિવસ, એ આપણી સંસ્કૃતિ છે. આપણે બીજી સંસ્કૃતિ આપણા ઘરે ઉત્સવો બીજા બીજા દેશના અને બીજી સંસ્કૃતિના ઉત્સવો જે આપણે ઘરે ઉજવીએ છીએ એ આપણે ઉજવવાના નથી. તો એમને નિમિત્તે આપણો જન્મદિવસ હોય તો કોઈને કોઈ જગ્યાએ આપણે કે કોઈ વાડી હોય કે ઘર હોય ને આ એક વૃક્ષ વાવવાનું છે. એ વૃક્ષને તમે 1-2 વર્ષ પાણી પાશો એટલે મોટું થશે અને પર્યાવરણને કેટલો બધો ફાયદો થશે. એ આપણે કોરોના કાળ જોયો છે એટલે આપણે પર્યાવરણ કેવું હોવું જોઈએ આપણને બધાને ખબર છે.
જ્યારે ઓક્સિજનની કમી હતી ત્યારે કોરોના થયો. હવે કોરોના શું કામ થયો? આપણે પર્યાવરણનું જતન નથી કર્યું એટલે. પર્યાવરણનું જતન, જ્યારે આપણે ઘરે પ્રસંગો કંઈક કરીએ તો પ્લાસ્ટિકનો ઉપયોગ બને ત્યાં સુધી ઓછો કરીએ. આપણે એવા એઠા જૂઠા કાગળો જ્યાં ત્યાં ફેંકીએ નહીં. એ કાગળની અંદર આપણી ગાયને જે આપણે મા માનીએ છીએ એ કાગળ ખાય અને એ કાગળ ખાય, શરીરની અંદર જાય અને એને જ્યારે ડોક્ટરો ઘણી તપાસ કરે ને ત્યારે જોજો ક્યારેક મીડિયા કે એના શરીરની અંદરથી કેટલું પ્રકારમાં પ્લાસ્ટિક મળે, એ પ્લાસ્ટિકને કારણે ગાયનું મૃત્યુ થાય. સ્વયંસેવકો તમારા ઘર સુધી આમંત્રણ દેવા માટે આવ્યા છે, એ આમંત્રણને માન રાખી અને આવજો. ત્યાં આવ્યા પછી જો તમને એમ થાય કે ના ના આપણે ગયા હતા એ સાર્થક થયું છે, થોડું ઘણું જીવનમાં આપણે ગીતા ભાગવત વિશે આપણે જાણતા હોઈએ, પણ જાણીએ બધા પણ જીવનમાં કઈ ઉતારતા નથી. એટલે વિનંતી એટલે જ કે થોડું ઘણું જીવન છે 10% જીવનમાં ઉતરશો તો ઘણા એ જીવન આપણું સાર્થક ગણાશે. એટલે ત્યાં આવશો તો કઈ ને કંઈક પ્રકારનું જાણવા મળશે, સાધુ સંતોના આશીર્વાદ જાણવા મળશે, રામ ભગવાનની જ્યોતના દર્શન કરવા મળશે. આ જ્યોતના દર્શન કરવાનો લાવો લેવા માટે મણાર ચોક્કસ આવજો. એમનું આમંત્રણ અત્યારે આપણા અધ્યક્ષ આપે છે. રામ.
ભારત માતા કી.
હું તો અત્યારે સુધીમાં પહેલી વાર બોલું છું, આવડો મોટો છે, એટલે ભૂલ થાય તો માફ કરજો. શ્રી સથરા ગામના ભાઈઓ, બહેનો, બાળકો બધાને નીતિન ભટ્ટના પ્રણામ. હવે આવતી 22 તારીખ એટલે આપણે હિન્દુ જાગરણ માટેનો દિવસ છે અને અત્યારે જાગવાનો સમય છે. 10 વર્ષ 15 વર્ષ પછી જે પ્રમાણે હવે થોડાક સમયમાં અત્યારે SIR નીકળ્યું છે, જનગણના થશે એટલે ખબર પડશે કોની સંખ્યા કેટલી છે. એટલે 15-20 વર્ષ પછી એવી તૈયારી રાખવાની કે આપણે આપણો ધર્મ છોડવો પડશે. આપણે આપણો ધર્મ, આપણા રિવાજો બધું ટકાવી રાખવા માટે બધા હિન્દુએ, બ્રાહ્મણ છો, પટેલ છો, કોળી ભૂલી જાઓ, એક થવાની જરૂર છે અને ખૂબ જ જરૂર છે. તમે અમુક વિડીયો જોતા હો, બાંગ્લાદેશમાં હાલ અત્યારે જે સ્થિતિ, પાકિસ્તાનમાં તો ઘણા વર્ષો પહેલા થઈ જ ગઈ છે. અત્યારે 1% અહીંયા હિન્દુ અત્યારે પાકિસ્તાનમાં છે અને બાંગ્લાદેશની સ્થિતિ પણ એ જ થઈ રહી છે. અત્યારે એમાં દલિતને મારે છે, બ્રાહ્મણને મારે છે, વેપારીને મારે છે, કોઈને છોડતા નથી. કારણ ગમે એવું આપ્યું કે અમારે ભૂલથી ગોળી વાગી ગઈ. ભૂલથી કોઈ દિવસ કોઈને ગોળી વાગે નહીં, મારવા ખાતર મારે હિન્દુ. આ સમય આજ નહીં તો આવતા 10-20 વર્ષ પછી આપણે અહીંયા થશે અને આપણી બેની દીકરીઓ માતાઓની રક્ષા કરવા માટે એટલું સમય દેવો પડશે, ભોગ દેવો પડશે.
અને એક સંઘ છે, આરએસએસ છે, પછી આપણે બજરંગ દળ છે, વિશ્વ હિન્દુ પરિષદ છે. કોઈ પણ એકાદી પ્રવૃત્તિ અંદર આપણા ઘરનું એક બાળક, એક વડીલ એમાં જોડાઈ રહે, બધાને ખબર પડે કે દેશની શું સ્થિતિ છે. ગામડામાં તો એ સારું છે, અમુક 500 550 વર્ષ પછી એક બાબરી મસ્જિદ તોડીને આપણે હિન્દુ રામ મંદિર બનાવી ગયા છીએ, તો એની આપણને ખુશી હોવી જોઈએ. ડિસ્કા તો આટમ આટમ એમાં કરતા જ હોય, બરોબર છે, ડિસ્કો કરવાનો છે, પણ હિન્દુ એક થાય એ સૌથી વધારે જરૂરી છે. એટલે આવો મણાર ગામમાં 22/1/2026 મળીએ આપણે. 3 થી 5 ધર્મ સંમેલન છે, સાધુ સંતોનો આશીર્વાદ મળે, એની વાણી પ્રાપ્ત થાય, સત્ય હકીકત તમને બધાને જાણવા મળે. ભારત માતા કી જય, જય શ્રી રામ.
બધા લોકોને ભેગા મળી અને સત્સંગ કરવો હોય તો થઈ શકે. આ સરયુ માતાનું જળ અયોધ્યાથી આવેલું છે, એમનો લાભ ગામના બધા લોકો લે એવી બધા આપણે સોશિયલ મીડિયાનો ઉપયોગ એમાં કરીએ. જે જોવા જેવું છે, જાણવા જેવું છે એમાં ઉપયોગ કરીએ, ન જોવા જેવું, ન જાણવા જેવામાં ઉપયોગ ન કરીએ એવી અપેક્ષા.
જય શ્રી રામ. આપણી વચ્ચે ઉપસ્થિત છે જય ભટ્ટ સાહેબ, અનિલભાઈ, બંનેનો ખૂબ ખૂબ આભાર માનીએ કે જે દરેકે દરેક ગામડે સરયુ નદીનું જળ એના દર્શન કરાવવા માટે યથાર્થ પ્રયત્નો કરી રહ્યા છે અને હિન્દુ સંમેલન સમિતિ છે જે રાત દિવસ એના સ્વયંસેવકો મહેનત કરી રહ્યા છે, તો આપણે એને હૃદયપૂર્વક આપણે આભાર માનીએ છીએ. આપણા ગામમાં અનિલભાઈ અને ભટ્ટભાઈ જે આવ્યા છે એનો આપણે વળી વળી દિલથી સ્વાગત કરીએ છીએ અને એનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.